નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે, Kisan Dairy Gujarat તમારું સ્વાગત છે. અહીંયા આપને હું તમને બતાવવાનો છું કે કઈ રીતના પશુપાલક થકી તે પોતે અત્યારે સફળ થઈ રહ્યા છે. ખાસા વર્ષનો અનુભવ છે, તમને ઘણું બધું જાણવા મળશે. સૌથી પહેલો જાણવા માંગીશ, તમારું નામ શું છે?
પટેલ વિક્રમભાઈ બાબુભાઈ.
બરાબર. તમારું નામ શું છે દાદા?
બાહુભાઈ શંકરભાઈ.
બરાબર. હવે આ બંને જે પિતા અને છોકરો છે, બંને આ બધું તબેલાનું સંભાળ રાખે છે, તો ઘણો બધો અનુભવ છે. આપણે લોકો સાથે શેર કરવાનો છે કે ઘણા બધા અત્યારે નવું પશુપાલન પણ કરવા માંગતા હોય છે. તમારો કેટલા વર્ષનો અનુભવ છે આ પશુપાલનનો?
મારો અનુભવ વીસ વર્ષનો ખરો.
વીસ વર્ષનો ખરો, બરાબર. અંદાજે તમારો?
પિસ્તાલીસ વર્ષ.
પિસ્તાલીસ. આપણે વાત કરીએ કે જ્યારે પશુપાલન કોઈક કરતું હોય તો તમારે આટલા વીસ વર્ષ થયા, પિસ્તાલીસ વર્ષ થયા, તો અત્યારે બે બે પાસા હોય કે એક સારી વસ્તુ અને ખરાબ વસ્તુ હોય. તમે સારી વસ્તુ કઈ કહેશો કે ત- પશુપાલન કરો તો સારી વસ્તુ કઈ કહેવાય?
દસથી બાર તેર લીટર દૂધ હોય, બીજા ત્રીજા વેતરની ગાય હોય એ સારી ગણાય.
હમ બરાબર. એટલે તમે ધારો કે અત્યારે હું એમ પૂછવા માંગુ છું કે કોઈ પણ સારું પશુ હોય એને શું અ, દેખ આપણે કઈ રીતના ખબર પડી શકે કે આ પશુ સારું હશે?
એનો ઓછોનો ગાળો ચાર ચાર હરખો હોવો જોઈએ, કમરનું લેવલ સરખું હોવું જોઈએ, બાવલા સારી હોવું જોઈએ, મોઢાનો ફ્રેશ સારો હોવો જોઈએ.
બરાબર. બરાબર. હમ આજથી જે તમે પિસ્તાલીસ વર્ષ પહેલા પશુપાલન કરતા હતા અને અત્યારે એમાં ઘણો બધો ફરક આવી ગયો છે.
ફેર ખરો. ટેકનોલોજી, અત્યારે ટેકનોલોજી ડોઝ વાઇઝ
ટેકનોલોજી વાઇઝ કહીએ કે પછી ડોઝ વાઇઝ કહીએ કે અત્યારે બધા ઘણા બધા સીમન સારા સારા આવતા હોય છે કે રેલેજ આવે છે, સીમન આવતા હોય છે.
સેક્સ
તમે એના વચ્ચે જાણકારી કરી તમને? બરાબર, ખરી.
થોડી થોડી ખરી.
તો હવે વાત કરીએ કે જે અત્યારે પશુ કેટલા, અત્યારે ટોટલ કેટલા પશુ છે અત્યારે?
ટોટલ ત્રેવીસ.
ત્રેવીસ છે, ત્રેવીસ ગાયો ટોટલી. બધી મિલ્કિંગ ઉપર?
મિલ્કિંગમાં ઓગણીસ.
ઓગણીસ ગાયો. દૂધ કેટલું થતું હશે?
દૈનિક આખા દિવસનો બસો ને ચાલીસ જેવું.
બસો ચાલીસ લીટર, બરોબર. એવરેજ આપણે કોઈ ગાયની વાત કરીએ કે જે તમારે ટોપ લેવલ ઉપર ગાય હોય, કેટલું દૂધ આપતી હોય ટંકનું?
આપણા ફાર્મમાં પંદર લીટર આજુબાજુ ખરી.
પંદર લીટર આજુબાજુ. બધું મિલ્કિંગ હાથથી જ કરવાનું કે પછી?
હાથેથી.
બરાબર. તો ખેડૂતો તમે નજીક આવો, તમને બતાવો બીજે પશુ. આ ઘણા બધા અહીંયા તમને ગાયો જોવા મળશે, બરોબર. તમને ખુલ્લો વાડો પણ તમે બનાવેલો છે.
હા.
આપણે જ્યારે વાત કરતા હોઈએ કે એચએફ ગાયો વિશે, તો એમના ગરિયાની આ બધી પ્રોબ્લેમ રહેતી હોય છે, તો એના માટે તમે આ વાડો બનાવેલો?
હમ હા.
બરાબર.
વાડામાં પગ સારા રહે, એનું શરીર સારું રહે, વાગોલવાનું સારું રહે, ફેટ ફેટ સારો આવે,
હમ બરાબર. હમ આ જેને
બહુ બધી તેનું શરીર તંદુરસ્ત રહે.
બરાબર. આ વાડો નતો એના પહેલા નથી ને અત્યારે તમને ફરક દેખાણું ખરા?
હા, ફરક દેખાય છે, ઘણો ફરક.
બરાબર. તો ઘણો ફરક. એટલે આને શું રૂટીન હોય, શું કરો તમે આમાં સાચવણી? સવારે તો માની લો તમે
સવારે મિલ્કિંગ કરીને છ છ વાગ્યા આજુબાજુ છોડી દેવાની.
છ વાગે છોડી દેવાની, બરાબર.
હા, બપોરે સાર બાર આવે લેલી એ નાખી દેવાની. બપોરે બે અઢી વાગે લાવી દેવાની અંદર.
બે અઢી વાગે અંદર લઈ દેવાની.
શિયાળા માટે સવાર અને ઉનાળા માટે રાતે. રાતે મિલ્કિંગ કરીને સાત આઠ વાગે વાડામાં છોડી દેવાની આખી રાત ઉનાળા માટે.
બરાબર. હમ મિલ્કિંગ અહીંયા જ કરો કે પછી તો આપણે ત્યાં પણ જોઈએ.
ને મિલ્કિંગ ફાર્મ.
તો મિલ્કિંગમાં જેમ જેમ તમે વાત કરી કે કોઈ મિલ્કિંગ મશીન યુઝ કરો અત્યારે?
હા, મિલ્કિંગ મશીન કોક કોક ટાઈમ કરીએ, માણસનો અભાવ હોય એ વખત કરીએ.
બરાબર. માણસનો અભાવ. તો આ ડેરી ફાર્મમાં તો એક બીજી પ્રોબ્લેમ પણ એ રહેતી હોય કે માણસો નથી મળતા.
હા, એ તો મોટા મોટો પ્રશ્ન છે.
એટલે ઘણા બધા ખેડૂતો પણ અથવા મોટા ડેરી ફાર્મ જે ચાલુ કરવા માંગતા એમને માણસો નથી મળતા, તો તમે કઈ રીતે મેનેજમેન્ટ કરતા હો છો કે પછી જાતે મહેનત કરતા હો છો, શું કરો?
થોડીક જાતે કઈ પહેલાં કરતા હતા, ટેકો હતો એટલે ફાધરનો મધરનો બધાનો.
બરાબર.
અત્યારે આગું પાછું કરી દઈએ, બદલી માટે મોસ લાવી દઈએ, એકાદ બે દિવસ હોય તો જાતે કરી દઈએ.
જાતે કરેલી.
એટલે મશીન હોય એટલે કરી દઈએ.
બરાબર. બરાબર. મશીનથી આપણે જે મિલ્કિંગ કરતા હોઈએ અને હાથથી કરતા હોઈએ, શું ફરક રહેતો હોય? ફરકનો મતલબ?
ફરકમાં તો કોઈ નહીં, મશીન મિલ્કિંગ બે દિવસ ત્રણ દિવસ કાઠું પડે, પછી ચાર પાંચ દિવસ પછી ઓકે થઈ જાય.
હમ. બરાબર.
પણ એમાં જફા શું છે, આપણે ધોવાની ગણો, પછી માણસ જોવું એમાં એકાદ વધારે કે પાછળ થોડા ડબકા સ્લાઇડ ટેસ્ટ કરવા માટે એ જોવું પડે પાછળ.
બરાબર.
એ બસ, બીજું કોઈ નહીં, આમ સારું જ રહેશે, થાક નહીં લાગે.
હા, જેના જો જે લોકો માટે ઓછા માણસો એ મિલ્કિંગ મશીન યુઝ કરી શકે.
હા, પંદર ગાયો હોય અને દોસ્તો ના હોય તો બે માણસ હોય તો કામ કરી શકે.
બરાબર એમ ને? હમ. પતી જાય. બરાબર. કઈ કંપનીનું યુઝ કરો મશીન?
બિલાવર.
પેલા પ્રોબ્લેમ આવે ખરા?
ના, કોઈ નહીં, બિલાવરનો કોઈ પ્રોબ્લેમ નહીં, મજા આવે.
કોઈ પ્રોબ્લેમ નહીં. બરાબર.
મશીને લગભગ અમારા પાસે વીસ વર્ષ આજુબાજુ થઈ ગયું.
સબસિડીમાં આવ્યો છે?
હા સર, બે બે કે ત્રણ બદલી નાખ્યો.
બદલી કાઢે.
હા, પાંચ સાત વાર બસ એમને જ થોડું જૂનું થાય એટલે બદલી નાખી.
કેમ એવું? હમ. કોઈ અંદર બીજી પ્રોબ્લેમ થાય કે બગાડવાની એવું નહીં?
ના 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 ના, કોઈ નહીં, કોઈ નહીં.
બરાબર. પછી બીજે ઘણી વખત એવું કહેતા હોય છે કે જેને આપણે મિલ્કિંગ મશીન યુઝ કરતા હોય ને વાપરતા હોય ને એટલે પછી એના થનમાં કે એવું કોઈ પ્રોબ્લેમ આવતો હોય,
ના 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 ના, કોઈ તકલીફ
કોઈ તકલીફ નહીં,
એવું કોઈ એવી કોઈ તકલીફ નહીં.
કોઈ કોઈ તકલીફ નહીં.
કોઈ તકલીફ
મારી નાળી તો કોઈ થયું નથી.
બરાબર.
આજ સુધી મારું કોઈ તકલીફ નથી.
હમ. તો
પણ એક જ કે આપણો બીજી બિઝનેસ હોય અને બીજા કામ કરતા હોય, થોડો ધંધો સાઈડ બિઝનેસ હોય બીજો, એવું આમાં પાસે સ્પેશિયલ થઈ શકતું નહીં એટલા માટે.
બરાબર. આમાં ચોવીસ કલાક ધ્યાન આલવું પડે એવું થઈ છે.
હા હા,
બરાબર. બીજી આપણે એ પણ વાત કરીએ કે એમાં ખાનદાન પણ ઘણા બધા કંપની અલગ અલગ બધી યુઝ કરતા હોય છે અને ભાવ એ બહુ વધી ગયો.
અત્યારે ખોંદણ ખોંદણ જ મોંઘું પડે છે. હા,
તમે રહ્યો કે રીતના રેશિયો મેચ કરો? જે પ્રમાણે આપણે વાત કરીએ કે ખાનદાનનો ભાવ વધી ગયો, દૂધનો ભાવ તો કેટલો મળે તમને અત્યારે?
હમ આઠસો ત્રીસ.
આઠસો ત્રીસ રૂપિયા. બરાબર. તો એ પ્રમાણે મેચ કેવી રીતના થાય?
અમે એવું કરીએ કે થોડુંક સસ્તું હોય એટલે દાખલા તરીકે ડેરીનું આપણો પચીસ રૂપિયા એક આજુબાજુ પડશે.
હમ. હમ. વીસ બાવીસ રૂપિયા કિલો સાહેબ થઈ મળતો.
હાઈપ્રો હાઈપ્રો હા, પચીસ આજુબાજુ.
હાઈ હાઈપ્રો મોંઘું પડશે. હમ.
એ રેટ થોડું બે કિલો અઢી કિલો એવું નાખીએ. અને બીજી કંપની તારા કંપનીનું હું અત્યારે વાપરું છું.
બરાબર.
તારા કંપનીનું અંદાજે કિલો જેવું નાખીએ. એમ કરીને પંદર લીટર વાળી ગાયને બે અઢી ત્રણ કિલો આ બે હાઈપ્રો અને કિલો દોઢ કિલો પેલો, એમ કરીને ચાર પાંચ કિલોનું દરેક કરું. પછી પાપડી આવે.
હમ. બરોબર. આ બધી વાત સાચી. આવું વાત કરી છે ને ડેરી ફાર્મ બનાવતા હોય ને એટલે ઘણા બધા અલગ અલગ બધી પંજાબની સાઈડો જોઈએ આવે, અલગ અલગ બધા તબેલા જોતા હોય.
હમ
તમે એ મેં જોયું ને એકદમ સાદું જ અત્યારે સ્ટ્રક્ચર રાખ્યું હોય, એનું કોઈ ખાસ કારણ ખરું સાદું રાખવા પાછળ?
હમ કોઈ કારણ નહીં, આપણે જગ્યાનો અભાવ ના, પહેલાંથી કરેલું છે એટલે આમને આમ.
યુઝ કરતા રહો.
હા.
બરાબર. અત્યારે કોઈ નવો વિચાર આવે કે અત્યારે આ બધા પશુ બહુ દસ પંદર લીટર નથી પોસાતા, હું થોડી વધારે ઊંચી બ્રીડ લાવું, એવું નહીં?
ના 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 ના, બધો કરતા હું ઊંધું વિચારું છું.
કેમ?
હું પંદર ઉપર દૂધ મને નહીં ગમતું.
બરાબર.
હા, ફેટનો પ્રોબ્લેમ.
કેમ, એવું કોઈ પ્રોબ્લેમ ખાસ? ફેટ.
જેટલું દૂધ વધારશે એટલો ફેટ.
હમ
બીજું કે જેટલી ગાય દૂધ વધારે કાઢે એટલું ગાય એની બોડી
શેટ થવામાં તકલીફ થાય.
પછી ઠરવામાં થોડી તકલીફ રહેશે. આ મારો અનુભવ છે.
બરાબર. રિપીટ પ્રોબ્લેમ વધારે વધી જતો હશે.
હા, રિપીટ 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 રિપીટ.
બરાબર. તો બીજી વાત કરીએ કે
દસથી બાર તેર ચૌદ લીટર વાળી ગાય તો બેસ્ટ,
હમ આપણા એરિયામાં એ બધા એ ટાઈપની ચીજ વધારે થતી હોય.
કારણ કે આપણે જે પંજાબ કરો કે બીજું કોઈ જે સ્પેશિયલ પંદર અઢાર વીસ લીટર વાળી સાચવતા હોય એટલી આપણી સાચવવાની.
હમ હમ હમ.
કારણ કે આપણે કેમ કે આપણે માણસ ઉપર મૂકીએ છીએ અને માણસ આપણે આપણે ધારીએ, આપણે કામ કરીએ એટલું માણસ આપણને રિઝલ્ટ ના આપીએ.
બરાબર. ના જ કરે. વાત છે.
બધા સરખા નહીં હોતા માણસમાં, સારા આવું છું.
હા હા. બરાબર.
અત્યારે મારા માણસ આવે છે the best, મેકીને દસ દાડા પંદર દાડા બાદ જવું જવાય, પણ બીજા બીજા આવે છે ને એમાં તો બહુ ધ્યાન રાખવું પડે.
બરાબર. બરાબર.
એટલે બધા સરખા નહીં હોતા.
સાચી વાત. હવે બીજી વાત એ પૂછવા માંગીશ કે જ્યારે આપણે કોઈ પણ મિલ્કિંગ કરતા હોય ને તમે, કેટલો ટાઈમ લાગે એવરેજ મિલ્કિંગમાં દોવામાં?
હાથેથી કે મશીનથી?
હાથેથી મશીનથી આમ કહો બંને.
અંદાજે
એક કલાક જેવું ખરું.
દોઢ કલાકમાં, દોઢથી દોઢ કલાકમાં આ બે જણા છે એ પ્રમાણે દોઢ કલાકમાં તો અઢાર ગાય દોઈ નાખે છે.
કેટલો? સારું કહેવાય. બરાબર.
દોઢથી બહુ બહુ બે એટલા થતા ને દોઢ કલાક,
હમ બરાબર. અને જે ડેરીમાં પગાર મહિના હોય છે કે દસ દિવસે?
દસ દસ દિવસે.
દસ દિવસે. કેટલું ટોટલ એક મહિનાનું દૂધ કેટલું થાય આમ?
હાલ શિયાળામાં ગણવા જઈએ મારું દૂધ તો નવ તરી સત્યાવીસ એટલે બે લાખ સિત્તેર હજાર.
બરાબર. એમાં તમારો ખર્ચો કેટલો, જે આપણે ખાનદાન લાવતા હોય કે પછી બીજું બધું દવા બવાનો ખર્ચો થતો હોય ને?
એવું બધું કોઈ ટોટલ મારી નહીં.
બરાબર. આમ પચાસ ટકા રહેતો હોય?
સિત્તેર ટકા અત્યારે હાલ સિત્તેરનો મારો અંદાજ છે.
સિત્તેર ટકા ખર્ચો,
સિત્તેર ટકા ખર્ચો.
સિત્તેર ટકા ઉપર થાય પણ નીચે ના આવે.
સિત્તેર ઉપર ખર્ચો.
આમ બીજા બધા રેશિયો પછી પચાસ ટકા હોય, સિત્તેર ટકા કેમ, એનું કારણ?
ખોંદણ મોંઘું છે.
કોણ મોંઘું છે?
પછી મારે ખોંદણ આપણે પેલું એ ઘણું પર સૂકું, હું મગફળીનો ભૂકો ભરું છું વધારે.
હમ બરાબર.
મગફળીનો ભૂકો મારા બારી બાર મહિના હોય, એક ટાઈમ ફરજિયાત હોય.
એક ટાઈમ ફરજિયાત હોય, સૂકું હાલવાનું
હા હા, એમાં એ મગફળીનો ભૂકો, મગફળીનો, હા, એ બહુ મોંઘો પડે છે.
મગફળી. બરાબર. એટલે જમીન ખરી તમારે અત્યારે?
ખરી.
કેટલી?
આઠ વીઘા,
આઠ વીઘા બધું ઘાસ જ વાવો કે પછી કઈ હમ બીજી બધી ખેતી કરવાની.
બે વીઘા જેવું ઘાસ વાવું છું, બીજું બધું ખેતી કરવાની.
બરાબર.
એવરેજ દોઢથી બે વીઘાનો લીલારો ખરો.
શું વાવો આમ?
શિયાળામાં જઉં અને ઉનાળામાં ઝાર.
જવું.
હમ હમ.
જુવાર.
પછી સ્ટોક કરી દેવાનો, બરોબર ને? કે મગફળીનો સ્ટોક કરો?
હા, મગફળીનો સ્ટોક કરવાનો, પછી ઘઉંનો ઉછાળો એનો સ્ટોક કરવાનો.
સ્ટોક કરો. બરાબર. હવે બીજી એક વસ્તુ કે તમે થોડા એવા ડોઝ કહો જે આપણા એરિયામાં થોડા સક્સેસ રેટ રહેતો. ઘણા બધા અઢારસો, બે હજાર રૂપિયા, પચીસો આવા બધા ડોઝ આવતા હોય પણ સક્સેસ નહીં રહેતા હોતા આપણે દસ બાર લીટર વાળીમાં.
હમ હમ
એનું મેઇન કારણ કે સાયલેજ, જે પંજાબ લોકો કરે સિમેન્ટ મિકાવે એમાં સાયલેજનું વધારે પ્રમાણમાં ઉપયોગ કરતા હોય, એનાથી એમને ઠરી જતી હોય.
હા, સાયલેજ. હા હા, બસ એ.
આપણે એટલે સક્સેસ નહીં રહેતું. તો હું કહેવા માંગુ કઈ સક્સેસ રહેતા હોય, કયા તમને કોઈ ખ્યાલ ખરો એવું?
હું હાલ એસએજીના વાપરું છું, સાબરમતી.
બરાબર. સાબરમતીના જે ડેરીમાંથી આવતા હોય, સાબર ડેરી તમને લાગુ પડે કઈ ડેરી પર?
હમ એસએજીના. ના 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 ના, મારે મહેસાણા એ લાગે લાગુ પડે.
મહેસાણા ડેરી જ લાગે એમ ને?
હા, પણ હું દોઢ લાવું છું એસએજી અમદાવાદ.
બરાબર. હમ હમ. અમદાવાદથી પ્રાઇવેટ હોય રે કે Private?
હા, સાબરમતી private private private.
Total private, બરાબર. અને પછી એમાં કેવું કોઈ ધ્યાન રાખવા જેવું ખરું કે ભાઈ અત્યારે આપણે ડોઝ મેકાયો તો પછી કોઈ એની સાર સંભાળ રાખવી જરૂરી છે?
ના, એવું કોઈ અમે આજુ સુધી કોઈ ધ્યાન નહીં રાખ.
એવું કોઈ સક્સેસ થયું એવો ડોઝ?
હા હા, સક્સેસ હોય જ છે ને.
સક્સેસ થયા ખરા એ? બરાબર.
હમ
શું ઇમ્પ્રુવમેન્ટ આવે? ધારો કે મેં ડેઝ મેં કહ્યું અત્યારે દસ લીટર ઉપર ગાય છે તો એની વાછરડીમાં શું ડિફરન્ટ આવે?
ડિફરન્ટ તો ખરો. એની ગાયનો, આ ગાયનું દસ લીટર દૂધ હોય તો વાછડી બાર લીટર આજુબાજુ તો પોખી જાય, બાર તેર ચૌદ લીટર.
બરાબર, એની જાતમાં સુધાર થાય.
હા, સુધારો સો ટકા.
હમ. બીજી આપણે એ વાત કરીએ કે ઘણી બધી લોન ના બધી આવી બધી સુવિધાઓ મળતી હોય, તમે કદી યુઝ કરેલો આમાં?
હા, લોન લઉં.
બરાબર. કઈ આમાં સરકારી કે પછી?
વાજપેયી વાળી આવી હતી હમણાં, એ લીધી હતી.
હા, વાજપેયી ડેરી ઉપર હતી કે
ના, એ સરકાર આપતી હતી, બેંક આપતી હતી, સબસિડી વાળી.
બેંક આપતી હતી? સબસિડી વાળી. શું હોય રેશિયો એમાં?
હા, તો હાલ એનો ગણો ને, એ લગભગ ઝીરો ટકા જેવું થઈ જાય છે, કારણ કે સબસિડી આવે છે એટલે ઝીરો ટકા જેવું થઈ જાય છે.
બરાબર. મેક્સિમમ પાંચ લાખ સુધી ચીટ લેવાય?
એ રીતે ત્રણ લાખ રૂપિયા લીધી હતી. અત્યારે હાલ પાંચ લાખ ઉપર બાર લાખ થયું છે, પણ એની ડિટેલ મને ખબર નથી, હું લીધી નહીં.
ત્રણ લાખ. બરાબર. ઘણી બધી ડેરી ઉપર પણ ઘણા બધા યુઝ
આપણે ડેરીમાં ચાલુ થઈ છે, મહેસાણા ડેરીમાં.
એનો કોઈ ઈચ્છા ખરી? કોઈ રેશિયો ખબર તમને કે આટલા ટકા મળે છે એવું?
હા હા, એક ગાય અડસઠ હજાર રૂપિયા આલે છે.
એક ગાય અડસઠ હજાર લાવી દીધા પછી કે લાયા પહેલા?
હા, લો.
ગાય હોય હોવી જરૂરી છે?
હા, લાંબી પર લાંબી પર ગાયો.
લાવવી પડે પેલા.
હા, લાયા પછી લાઈન ટેગ મારે છે, ડૉક્ટર જોવા આવું છું.
બરાબર. હમ બરાબર.
એટલે હું અત્યારે ફોર્મ ભરી જ છે, હજી આવી નહીં પ્રોસેસમાં, આજુબાજુ લોકોએ લીધેલી છે, થોડી માહિતી કરી.
એમાં સારું રે?
હા, એમાં નવ ટકા વ્યાજ છે અને રેગ્યુલર હપ્તા બે વર્ષે પૂરા કરો તો એક ટકો પાછો આવે છે, પાછો આવે, રિટર્ન આવે છે.
માફ થાય. બરાબર.
એટલે આઠ ટકા આજુબાજુ પર છે.
હમ હમ. જે આપણે કેસીસી લોન કહીએ આમ તો કેસીસી ના સારી પશુપાલન આગળ કરવું તે સારી નહીં?
કેસીસી હાલે છે ને આપણે મહેસાણા ડિસ્ટ્રિક્ટ સારી ને, એ પણ લીધેલી છે.
તો બીજી વસ્તુ વાત વાત કરી કે પશુપાલન જે બધા કરતા હોય ને એમાં દૂધનું જે આપણે વાત કરી કે દૂધ તમે ભરાવો તો એમાં ભાવે પણ આપણે થોડું ઓછા મળતા એવું તમને લાગે ખરું?
અત્યારે હાલ ભાવ પાછલા બારમાંથી વધ્યો નથી, એના એ જ ભાવ છે.
હમ.
દોઢ વર્ષથી.
આપણે જેમ જેમ સાબર ડેરીમાં બધાએ કીધું કે ભાવ વધારો કરો, વધારો કરો, તો એમને થોડુંક વધારે પણ આપ્યો. પણ અત્યારે આપણે જે દૂધસાગર ડેરીની વાત કરીએ તો એમાં ભાવનો કોઈ વધારો નહીં છે.
હા, ભાવનો બાર મહિના દોઢ વર્ષથી વધારો નહીં થયો, પણ નફો સારો આલ્યો છે.
વધારો જ નહીં છે આમ તો વધારો. હમ નફો સારો.
સાહેબના આબાથી, અશોકભાઈ સાહેબના આબાથી નફો લગભગ સારામાં સારો મળ્યો. દર વર્ષે વધ્યા જાય છે.
બરાબર. આ વર્ષનો કેટલો નફો હતો બે હજાર પચીસનો?
ચૌદથી પંદર ટકા બે હતો.
બરાબર, એટલો ખરો. સારું કહેવાય. આવું આજે જે અમે વીસ વર્ષ, દાદાએ કીધું પિસ્તાલીસ વર્ષ, એમાં શું અનુભવ, તમે કોઈક નવું પશુપાલન ચાલુ કરવા માંગતો શું અનુભવ આપવા આપવા માંગશો કે તમે શરૂઆત કઈ રીતના કરવી, છેતરામણી ના થાય એ પ્રમાણે?
પહેલી તો ગાયો સારી લાવવી પડે આપણા.
બરાબર. હવે ગાયો સારી લાવવા માટે ધારો કે કોઈ વ્યક્તિ એને સારી લાવી તો કયા એરિયામાં જવું, પંજાબથી લાવી કે પછી કઈ?
પંજાબ જો તો સારામાં સારું છે.
ગંગા ગંગાનગર જવું, ગંગાનગરની ગાય.
ગંગાનગર અથવા બાયડમાં પણ સારી ગાયો મળે છે. તમે ધ્યાન રાખીને ખરીદો કરો.
બાયડમાં પણ.
હું પાછા દર વર્ષે બબે ગાયો લાવું જ છું બાયડથી.
બાયડમાંથી.
હા, એટલે ત્યાંથી જ આવું છે.
બધી બગાડી.
હમ હમ
અને આપણે ગાયો શું છે એટલે ડાયરેક્ટ તમે લેવા જાઓ દસ ગાયો કે પંદર ગાયો તો બેસ્ટ છે.
બેસ્ટ.
તો ગંગાનગર જવા.
પણ આપણે દસ પંદર તો લાવવી નહીં, કારણ કે આપણે ઓલરેડી વીસ ગાયો હોય છે.
હમ હમ
તો આપણે વીસ પચીસનું સ ફાર્મ, વધારવાનો પ્લાન નહીં કોઈ.
બરાબર. ગંગાનગર સારું રહે આમ જો તમે નવી શરૂઆત કરવા માંગતા હોય તો.
હા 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 ડાયરેક્ટ તમે લેવા જો ઓળખવાનું હોય અથવા ધ્યાન રાખીને
બરાબર.
હા, કે છેતરપિંડી જ છે બધા જ.
અનુભવ વાળાને કોઈને લઈ જાઓ, છેતરપિંડી તો બધા સજ.
છેતરપિંડી તો રહેવાની, તમારા સાચેત રહેવું પડે.
હા, અનુભવ માણસનું લઈ જાઓ સંગાથી
સાચેત્રો
હમ બરાબર, સાચી વાત.
તો બધું નહીં આવતું.
એમનું થઈ જાય તો.
આવું આપણે આ બધી વાત તમે કીધી બરોબર, કે શરૂઆત કઈ રીતના કરીને આ બધું. ઘણા બધા એવું વિચારતા હોય કે અમે લોન લઈને ચાલુ કરીએ.